Happy Father's Day. ખંભો હે ને એક બધું તૂટી જાય, બાપ ના હોય.
જીવો સ્પષ્ટ કહી દે.
સ્પષ્ટ જ કીધું. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે જમીને બપોરના ઊભા થયા છે. મમ્મી જો આ થાકી ગયા છે મિત્રો, એટલા બધા મમ્મી થાકી ગયા તમે વાત ના પૂછો. કારણ કે હે ને ભાઈ મકાનનું કામ હે ને મમ્મી કવરાવી દે કે ના કવરાવે? હે થઈ ગયું બે હજાર પચીસ તો હાવ એટલે હાવ હે ને બહુ એટલે બહુ ખરાબ વસ્તુ થઈ. કારણ કે યાર એટલી બધી આપણા બધાએ જોવાનું આવ્યું કે આવી રીતના પહેલા હે ને ઓગણીસોના ઓગણીસોમાં કે બે હજારમાં થયું હતું. બે હજારમાં આવો બધા એક આખો વર્ષ જ એને ફેલ હતું. તો આ બે હજાર પચીસે એટલા કાંડ થઈ ગયા કે ભાઈ હું પહેલગામ એટેક થયો, પછી આ કેટલા રેપ કેસ બન્યા, કેટલા ભાઈ છોકરીઓમાં કેટલા મર્યા હે, કોકે છોકરીએ મરવી નાખ્યા હે, ને ભાઈ કેટલાને તો શું કહેવાય લગ્ન થઈ ગયા ને પછી બધું કામકાજ થઈ ગયું, ક્યાંથી ને ક્યાં બધું ઉડાડી નાખ્યું હે. ને છેલ્લા આ પ્લેન ક્રેશ થયું, એમાં ભાઈ આપણે વિજયભાઈ રૂપાણી વયા ગયા, બધાય માણસો એના આમ નામ જે મોટા મોટા હતો માણસો. પણ હું તો ખરેખર એક વાત કરું કે મારા પીઓવીથી ભલે બધાને ખોટું લાગતું હતું, હું એક વાત કરું કે ભાઈ એને જો વિજયભાઈ રૂપાણી છે એ બધાને ઓળખે છે, હાઈ લેવલમાં છે, એટલે એનું નામ બહાર આવ્યું. બાકી બસો ને જેટલા કેટલા બસો ને બેતાલીસ જેટલા હોય મને તો નથી ખબર, બરોબર? બસો ને બેતાલીસ જેટલા માણસો હોય એમાંથી બીજા કોઈ પણ માણસનું નામ ના આવ્યું, કારણ કે ભાઈ મર્યા તો બધાય છે, બરોબર ને? એટલે ભાઈ એવું છે કે ભાઈ જે ઊંચા માણસો હોય ને હોદ્દાની કિંમત હોય ને એ માણસનું બધા સ્ટેટસ નાખે ને સ્ટોરીઓ નાખે, બરોબર? બાકી બીજા બધા માણસો હોય, હાલો એની તો નો ડાઉટ ભાઈ છે, માણસો મોટા હતા, ઓફ થઈ ગયા. પણ બીજા બધા યાર નાના જે ઘરના છે ને મોસ્ટ ઓફલી એને તમે જોવો યાર કે એવડા એના ઘરમાં ફૂલફૂલિયા હોય નાનાકડા, એમાં તો જોકે નાના તો ના હોય, બધા એવી બિઝનેસ ક્લાસ જ આખી હતી ભાઈ, એટલે એમાં કોઈ નાના માણસો તો હતા નહીં. અને મિત્રો બીજી વસ્તુ એ વાત કરું કે ભાઈ ફાધર્સ ડે છે આજે, બરાબર? Happy Father's Day. મારા પપ્પા તો નથી એટલા માટે જો અમે આવી રીતના મનાવી લઈએ, બરાબર? એને થોડું ઘણું શું કહેવાય ઇમોશનલ વસ્તુ થઈ જાય, કારણ કે આપણા પપ્પા ના હોય ને પછી થોડું ઘણું તો આમ લાગે. હકીકત વાત કરું કે બાપ છે ને એક આમ ખંભો છે, આ ખંભો. હકીકત વાત કરું તો બાપ છે ને ખંભો, ખંભો આ ખંભો હોય ને એક બધું તૂટી જાય, બાપ ના હોય. બીજી બાજુ માં હોય એને એક ભાઈ બાપ હોય. હવે એક માં તો છે, આ તો અમારે બે ખંભે ચડી બેઠી છે અત્યારે. ભાઈ એવું હે, બરોબર? હિંમત તો રાખવી પડે, કોક માણસ એવું રહેવું પડે, બાકી બહુ અઘરી વસ્તુ થઈ જાય જીવનમાં, બરાબર? દુઃખ કોઈને દેખાડવાથી મટી નથી જતું, એવું નથી, રડી લ્યો, એટલું કરી લ્યો. બધાના જીવનમાં ભાઈ પ્રોબ્લેમ છે. જે કરોડપતિનો માણસ ને એના જીવનમાં પ્રોબ્લેમ છે, અને ગરીબ ઘરનો માણસ છે એના જીવનમાં પ્રોબ્લેમ છે. એટલે હળી મળીને ભાઈ દિવસો કાઢવાના. કાલનો દિવસ આપણે કેવો વયો ગયો મિત્રો એ આપને ખબર જ નથી પડવાની. એ દિવસ પાછો આવતો હોય ને તો બધું રામાયણ કરો.
બાકી જે વયું ગયું હોય છે એને થોડું ઘણું થાય, તમારી રીતના જે પ્રોસેસ થતી હોય ને જે બધું કમ્પ્લીટ હોય એ વસ્તુ કરીને તમે ભૂલવાની કોશિશ કરો. કારણ કે બધાયના જીવનમાંથી જે દિવસો ઓછા થાય છે એ પાછા નથી આવવાના. એટલે આપણે કોઈની કમ્પેરિઝનમાં નહીં કરવાનું. મારા જીવનમાં હું કોઈ દી કોઈની કમ્પેરિઝન જ નથી કરતો. હકીકત વાત કરું ને તો કે ભાઈ હું ગમે એવડો હોય ને, જો ગરીબ ઘરનો હોય કે અમીર ઘરનો હોય, મને મજા આવે ને એ વસ્તુ હું કરું. પછી મારી મમ્મી ઘણી ફરી મને કહેતા હોય, મમ્મી હું કોઈનું માનું હું મમ્મી? હે, એટલે જીવનમાં બધું માનવું બધી વસ્તુ જરૂરી છે. પણ કોઈ એમ કહે ને કે આ ના કરો યાર, એ શિખામણ કોઈ દી કોઈ ના અપાય. બરાબર, બધાને અલગ અલગ મેન્ટાલિટી છે, બધાના એવું હોય. આપણું મન છે ને મિત્રો, એ એક એવી વસ્તુ કામ કરે કે તમે એને જે કરવું એ કરવા દો ને તો એ મનને મજા આવે. બરાબર, કોઈ માણસ મૂંઝાય નહીં એટલા માટે.
મમ્મી ઈ ફાધરે ઈ ને મધરે ઈ,
એટલે તમે કોઈને શિખામણ ના આપો તું આ તારું બધું ગાભા પોટલા હકેલી ને તું આ વસ્તુ કર, ભાઈ એવી શિખામણ ના આપે. જોકે પણ હું તો કોઈને બોલું નહીં, એ પછી હું જવા દઉં, જતું કરી દઉં, મન મજા આવે એ વસ્તુ કરી નાખવાની. બરાબર ને મમ્મી? હે
મધરે હું ફાધરે હું,
હા, મધર એ અડધો અંગ મધર છે અને અડધો અંગ ફાધર છે.
એક બાજુ મધર ને એક બાજુ ફાધર.
એક નિયમ, મને મજા શું આવે ખબર? હું મોસ્ટ ઓફલી વસ્તુ હું જો એક સૌરવ જોશીના બ્લોગ જોઉં, કારણ કે એમાંથી આપને એ વસ્તુ જાણવા હે મળી કે અમીર લેવલ હોય કે ગરીબ લેવલ હોય, બરાબર, એ એ છે ને એની રીતના જીવન જીવે, સ્ટેબિલિટી વાળું જીવન, બહુ હાઈફાઈ નહીં, બહુ ઓલું નહીં, બધું સ્ટેબિલિટી વાળું, થોડું ઘણું જીવનમાં આગળ પસાર થતું રહીએ એ પસાર કરે, એને આમ પરફેક્ટ રીતના જીવન જીવે ડેઈલી કન્ટિન્યુઅસલી. જો અહીંયા હે ને જો ઓલું બા ઓલું રાખીને હું અહીંયા બ્લોગ જોતો હોય, ડેઈલી બ્લોગ જોતા જોતા જમું, બરાબર, હું મસ્ત મજાનું મજા આવ્યા રાખે. એનો બ્લોગ પૂરો થઈ જાય એટલે આપણું જમવાનું પૂરું થઈ જાય. આઠ મિનિટ હોય, આઠ મિનિટમાં આપણું જમણવાર કન્ટિન્યુ થઈ જાય. ઘણી એક દસ મિનિટ થાય કે હું શ્રીખંડ કે ઢોકળા હોય ને તો પછી દસ કે પંદર મિનિટ થઈ જાય કે અમે જમવામાં.
હમ
આ જો કાલનું મહેમાન આવ્યા હતા એમને બધું પડ્યું હતું રાંધવાનું. મારા મમ્મીએ દાળ ભાત કર્યા તો દાળ તો મેં ખાધી જ નહીં, ભાતે ના ખાધા.
દાળ ભાત શાક રોટલી.
હમ રામાયણ થાય ને મમ્મી એમ કે તારું ગોઠવી નાખો, ગોઠવાય કે ના ગોઠવાય તમે કોમેન્ટમાં કહેજો. નાની ઉંમરમાં તમે સમથિંગ વિચાર કરી લ્યો, બાવીસ ત્રેવીસ વર્ષ મારા થયા છે, બાવીસ ત્રેવીસ વર્ષમાં આપણા લગ્ન કરવા જોઈએ કે ના કરવા જોઈએ મને કહેજો.
હા, કરવા જોઈએ.
કરવા જોઈએ? હે મિત્રો, તમે કોમેન્ટમાં હોય સો ટકા કહેજો, બાવીસ ત્રેવીસ વર્ષમાં આપણે લગ્ન કરવા જોઈએ કે ના કરવા જોઈએ, બરાબર?
હા
કારણ કે એવડી ઉંમર છે, મને કાંઈ ખ્યાલ નથી પડતો ને હું કોઈનું વિચારતો નથી, બરાબર? કારણ કે એક માણસ પાસે આપણે જાણવા જાઉં તો મારું પીઓવી શું હોય ખબર, કે એક માણસ પાસેથી જાણશું તો એક માણસ તો પોતાનો સ્વાર્થ વિચારી કહી દે, પણ તમે બધાય મને જવાબ આપશો ને તો ખબર પડી જાય કે લગ્ન ના કરાય, બરાબર? એટલે આપણે માની જવું. તમે કહેજો જો લગ્ન કરવા જોઈએ તો લગ્ન કરી લેવાય, બરાબર? એને બધું મેળ મેળ છે, બધું એમ ધ્યાનમાં છે, બધું છે, એને ના પાડો તો આપણે લગ્ન નથી કરવા, બરાબર?
તો કલ્યાણ કા કા ભાઈ એમ એમ મીઠું મીઠું બોલમાં ગોટા ગોટો હોય એમાં જીવો સ્પષ્ટ કહી દે કે આપણે ધ્યાનમાં છે તારે,
કા સ્પષ્ટ જ કીધું, ધ્યાનમાં એમ નહીં, તું નથી ગોતવાનું કીધું.
એમને ધ્યાનમાં છે.
તો તું નતું ગોતવાનું કેતી?
તારે ધ્યાનમાં કોઈ છે તો હું લઉં ધ્યાનમાં એમ.
મારે તો નથી ધ્યાન. ના ના ના, મારી પાસે એવો ટાઈમ નથી ધ્યાનમાં રાખવાનો.
તો હું ક્યાં ધ્યાનમાં લેવા જાઉં?
તારી પાસે નતું કીધું છે ધ્યાન?
ચાર દિવાલની વસારે.
તો આપણે આઠ દિવાલ થઈ જાય પછી કરશું,
હા, એ આઠ દિવાલ થઈ ને પછી એવડે એક ચાર દિવાલ વસારે ક્યાં ગોતવા જાવ?
બરાબર ને જી?
દુઃખ નથી ભાઈ નું થઈ જાય ને.
તો મિત્રો, તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ, Happy Fathers Day, બરાબર? આજે મસ્ત મજાનો પપ્પાનો દિવસ છે. તો ભાઈ નથી મારા જીવનમાં નથી એટલે હું મારા ખુદના એક્સપિરિયન્સથી કહું, બરાબર?
ખોટામાં કહી દે, ખોટામાં કહી દે.
હાલો હું કહી દઉં, Happy Fathers Day, બરાબર? પણ મારા જીવનમાં માયા મારા પીઓવીથી કહું કે ભાઈ ગમે એવા હોય ને, ગમે એવા ગમે એવા હાવ છેલ્લા લેવલે ના હોય ને, બાપ બાપ જ હશે, બરાબર? એટલું યાદ રાખજો. જાહે પછી કિંમત કરવી બહુ અઘરી થઈ જાય, એ વસ્તુ જ અલગ થઈ જાય, બરાબર? પણ જ્યાં લગી છે ને ત્યાં લગી બહુ મસ્ત મજાના સાચવજો અને એને કોઈ દી દુખી ના થવા દેતા. બે બે ઘણી વસ્તુ આડાવડી થઈ જાય વાંધો નહીં, બાધાઈ જાય, કૂટાઈ જાય, મરાઈ જાય, થઈ જાય તો વાંધો નહીં, પણ એને બીજી વસ્તુ એ કાંઈ ના એમ નકારતા, બરાબર? કે જે છે ને ત્યાં લગીને પરફેક્ટ રીતના રાખજો, બરાબર? તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.